બનાસકાંઠાના પાલનપુર ચડોતર ખાતે કમલમમાં આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં પહોંચેલ ગુજરાત ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ઉઠાવેલ વોટ ચોરી મામલે આપ્યું નિવેદન. કોંગ્રેસના પ્રકારના નિવેદનો માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે હોય છે, પ્રજા બધું જાણે છે અને પ્રજા સમય આવે ત્યારે યોગ્ય જવાબ પણ આપશે તેમ રજનીભાઈ પટેલ જણાવી રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુર ચડોતર ખાતે કમલમમાં આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલે દેશના ભૂતકાળને યાદ રાખવા અને નવી પેઢી સુધી પહોંચાડવા બાબતે સંદેશ આપ્યો. આ પ્રસંગે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર તેમને ઉઠાવેલા વોટ ચોરીના મુદ્દે નિવેદન આપ્યું. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના અવસરે બનાસકાંઠાના પાલનપુર ચડોતર ખાતે આવેલ ભાજપ કમલમ પર ભાજપ દ્વારા કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ હાજર રહ્યા. તેઓએ જણાવ્યું કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના પૂર્વે અને બાદમાં થયેલી કરુણાંતિકાઓને દેશભરમાં યાદ કરાવવામાં આવે, જેથી વર્તમાન અને ભવિષ્યની પેઢી દેશના ઇતિહાસને સમજી શકે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે દેશભક્તિ અને એકતાનો સંદેશ આપે છે. આ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના વોટ ચોરીના આક્ષેપો પર રજનીભાઈ પટેલે કહ્યું કે કોંગ્રેસના આવા મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી. આ પ્રકારના નિવેદનો માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે હોય છે અને પ્રજા સમય આવે ત્યારે યોગ્ય જવાબ આપશે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના કાર્યક્રમમાં ઇતિહાસના કરુણ પળોને યાદ કરી દેશપ્રેમનો સંદેશ આપવાનો પ્રયાસ થયો અને સાથે જ રાજકીય તીરબાણી પણ જોવા મળી હતી.
આવતીકાલે દેશ આખો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે થનગનાટ અનુભવી રહ્યો છે. પ્રત્યેક વ્યક્તિમાં દેશભક્તિ જોવા મળી રહી છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈના આહવાન પર તિરંગા યાત્રાઓ સમગ્ર દેશમાં પ્રત્યેક નાગરિક એ તિરંગો હાથમાં લઈને ગૌરવભેર મસ્તક ઊંચું કરી અને દેશભક્તિને પ્રદર્શિત કરી રહ્યો છે. ત્યારે ચૌદ ઓગસ્ટ અને પંદરમી ઓગસ્ટે જ્યારે અહીંયા પાકિસ્તાનમાંથી ટ્રેન ભારતમાં આવે છે અને જે કરુણાંતિકા જોવા મળી એને લઈને ચૌદમી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે લોકોની સમક્ષ લઈ જવો જોઈએ એ વાત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ કરી. દેશનો ભૂતકાળ આ પ્રકારે જે સ્થિતિ નિર્માણ થઈ હતી એને પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના માધ્યમથી કરવું જોઈએ અને એટલા માટે આજે પ્રત્યેક જિલ્લાઓમાં આ પ્રકારનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી થઈ રહ્યો છે.
કોંગ્રેસ દ્વારા જે રીતે રાહુલ ગાંધી છે, કોંગ્રેસના નેતા, તેઓ દ્વારા વોટ ચોરી મુદ્દે જે રીતે એક કહી શકાય કે પ્રસારણ બહાર પાડ્યું હતું, તે બાદ ગુજરાતભરના અંદર કોંગ્રેસ દ્વારા વોટ ચોરી મુદ્દે એક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એને કઈ રીતે જુઓ છો?
કટોકટીના નિર્માણમાં ખરેખર તો આ જ વિષય હતો અને એટલે કોંગ્રેસના કોઈ આગેવાનને આના વિશે બોલવાનો કોઈ અધિકાર નથી.
પ્રજાજનો આખા વિષયને ખૂબ સારી રીતે જાણે છે. સંપૂર્ણ લોકશાહીને લઈને ભારતીય જનતા પાર્ટી જ્યારે આગળ વધી રહી હોય ત્યારે ક્યાંય પણ આ પ્રકારના વિષયોને ફક્ત અને ફક્ત સસ્તી પ્રસિદ્ધિ માટે પ્રદર્શિત કરવા એ મારા મતે યોગ્ય નથી. પ્રજા સમય એનો જવાબ આપશે.